એટલે મનસુખભાઈ બોલો છો?
હા,
હા, હું અહીંયા પાળિયાદથી બોલું છું, રીનાબેન કરીને.
પાળિયાદથી?
હા.
બોલો ને બેન, પાળિયાદથી રીનાબેન કઈ સમાજમાંથી?
માળી સમાજમાંથી.
માળી?
હા.
માળી સમાજ વળી.
મારા હસબન્ડ ગુજરી ગયા હતા.
તમારું નામ શું કીધું?
રીનાબેન.
હા, રીનાબેન, આપણે પાળિયાદમાં જ રહ્યો છો?
હા.
હા, મારા મોબાઈલ નંબર ક્યાંથી કાઢ્યા?
હા, યુટ્યુબમાંથી જોયા.
ઓકે, હવે રીનાબેન તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે 42 વર્ષની છે અને મારે ઓલું બોમ્બે વાળું તમારું યુટ્યુબમાં હતું ને, એ કાર્ય આપણે કરવાનું છે. અને મારે એક બાબો છે અને ઓલું બોમ્બે વાળું વાણિયાનું જે મેં જોયું હતું ને, હું ત્યારથી તમને રિંગ કરું છું.
કયું?
અને મારા ઘરના છે ને એ ગુજરી ગયા છે, ઘણા વર્ષ થઈ ગયા છે. પણ હવે એમ થાય છે કે કરી નાખવું છે, બધા એમ કે છે કરી નાખવું તો સારું, એમ કે હજી સમય છે થોડો.
એટલે તમારે બીજું ઘર કરવું છે?
એનું કારણ છે કેમ કે છોકરા કાયમી હવે આ સમય બધો એટલો બધો ઓલો છે તો આપણને એમ થાય કે હવે કરી નાખવી, બધા કે છે તો એમ.
એટલે આપણે બીજું ઘર કરવું છે?
હા.
હા, તો તમારો ફોટો ને એવું મોકલજો બેન, હું તમને છે ને સારું ઠેકાણું હોય ત્યાં તમારું મેળ આવી જશે.
હમ હમ હમ.
હા, આપણે કેવો નોકરિયાત જોઈ છે કે?
ચાલશે. આપણે બોમ્બેનું જે મને ઓલું વાણિયાનું કહેતા હતા ને, ચોકલેટનું કારખાનું ને એ.
હા
હા, તો ઈ કરો તો સારું એમ, કેમ કે ભવિષ્યમાં બાપાની.
આમ તમારે આમ કાયદેસર ઘર બાંધવું જ છે, કોઈનું ઘર ભેગી ના હોય ને બહાર કાઢી લેવાય?
હા, મારી વાત સાંભળો સાહેબ તમે. મારી આ બીજી વાર થાય છે ને, પણ હજી આમ આમ હૃદય ખરેખર હું અત્યારે ધ્રુજું છું ને વાત કરું છું સાહેબ તમારી હારે હું.
એમાં જો ધ્રુજવાની જરૂર નથી બેન, એ સ્ત્રીની.
એમાં હું કેમ કે હું એકમાં એવી દુઃખી થઈ ગયેલી છું ને, એ વ્યક્તિ એટલો બધો ખરાબ હતો ને, મને મારપીટ કરેલા છે, દારૂ પીધેલી હાલતમાં ગળકી છીપી દીધેલી છે, વાળ પકડી પકડીને મારપીટ એટલા કરેલા છે ને, તો અત્યાર સુધી મને એમ થયું કે હવે આવું બધું કરાય નહીં. પણ અત્યારે એમ છે કે હું આટલા વર્ષથી એકલા મા દીકરો જ રહેવી છે અમે, બરોબર.
હમ હમ
પણ અત્યારે બધા એમ કહે છે કે બેન હજી સમય છે તો કરી નાખ તો સારું, ભવિષ્યમાં અમને ચિંતા ન રહે. કેમ કે આ સમય એવો છે, છોકરો કેવો થયો કેવો નહીં.
ઓકે, હવે મારી વાત સાંભળો બેન, હું છે ને તમારું સરનામું ને એવું લખી લઉં એટલે તમને એ થઈ જશે.
હા
અહીંયા એ વાણિયાનો નંબર એ મારી પાસે છે.
હા.
હા, હવે ઉભા ગયો. હા, એટલે આપણે મુંબઈમાં જ કરવું છે કે બીજે ક્યાંય કરવું છે?
ના, બોમ્બેમાં જ કરવું છે મારે.
હા, બોમ્બે સે ગઈ પૂના, પૂના સે ગઈ પટણા, ફિર ભી ન મિલા સજના.
ના ના ના, એ તો ગીત છે એક, તમે પણ સારું આવડે છે, લોક ગાયિકા પણ છો, પણ આમ બહુ હોશિયાર વ્યક્તિ છો ખરેખર.
રીનાબેન, એટલે ઓલા બધા ન કીધું કે બોમ્બે છે ગઈ પૂના, પૂના સે ગઈ પટણા, ફિર ભી ન મિલા સજના, કઈ બેન ન્યા ધક્કો ખાવાની ક્યાં જરૂર છે, અહીં ક્યાં તાણ હતી બસારા મૂર્તિ એની.
રીના. ના, પણ એમાં એવું છે કે મને શોખ જ છે બોમ્બે જવાનો, કેમ કે હું નાનપણમાં મારા માસા ભેગી બોમ્બે રહેલી છું.
હા, હવે રીનાબેન, મને રીનાબેન આખું નામ બોલો.
એવું છે. રીના બેન અતુલભાઈ મોદી.
અતુલભાઈ.
હા.
અતુલભાઈ, અને અટક શું કીધી?
મોદી.
એટલે મોદી. મોદી સાહેબ, હાલો. જો રીનાબેન અતુલભાઈ મોદી.
હા.
અને રહે
પાળિયાદ.
પાળિયાદ.
હા.
પાળિયાદ, ઓકે. હવે પાળિયાદ, અને તમારા ફોટા મોકલો.
હા. હમ.
અચ્છા, હું તમને શું કહું, ફોટો પાછો યુટ્યુબમાં બહુ એ ન કરતા, ઓકે?
હા, પછી જો એમાં એવું છે બેન, અમે જે કાંઈ કામ કરીને એ એના માટે એ જાહેર કરીને કરી છે કે ફ્રોડ કામ નથી કરવાનું.
હા હા,
એટલે આપણે જાહેર કરીને જ તમારે એની હારે આપણે લગ્ન કરાવી દેશું. તમે એ બધું જે કાંઈ કાયદેસર થાય એ બધું અહીંયા કરાવી દેશું.
Okay okay.
હા, એટલે તમે રામોદ આવજો, એટલે તમારું જે કાંઈ છે તમને લગ્ન ગ્રંથિથી જોડાવશો, તમને સારું પાત્ર મળે એવા અમારા શુભ આશયથી રોહિદાસ બાપા તમને તમારું જીવન સારું ચાલે એવા આપણા આશ્રમ થકી તમારા લગ્નનું એવું બધું અમે ગોઠવણી કરાવી દઈશું.
હા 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 હા
પણ તમારું જે કાંઈ તમે જે છો, એક સ્ત્રી કોઈ પણ પુરુષ ફસાય કે એને હેરાન થાય કે ફ્રોડ કામ કરવું એવું નહીં કરવું તો આપણા કાર્યક્રમ ગોઠવાય.
હા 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 હા, ઓકે ઓકે, હા હા.
હા, કાલે શું થાય કે પૈસા હાટું થઈ અને લાલચ હાટું થઈને, દાગીના હાટું થઈને, રૂપિયા હાટું થઈને ઘર બાંધે છે, પણ આમાં પુરુષ છે જે સ્ત્રીની જેને જરૂર છે એ પૈસા દેશે, બધું કરશે, રાખશે, પણ કાલે એની માથે દગો થાય કે છેતરપિંડી થાય તો કાલે અમને કાર્યકરને પણ ભોઠેપ લાગે.
ના ના, હા હા, લાગે લાગે 100%. અને એવું બને છે, 90% બને છે.
એટલે હા, એટલે મુદ્દો એવો છે કે બેન કે તમે જે કાંઈ છો એમાં અમે તમારું એ રીતનું કાર્યક્રમ આપણે સમાજ વતીથી ધર્મ થકી અને સંસ્કાર થકી જે કાર્યક્રમ ગોઠવો, જેથી કરીને અમને પણ કલંક ન લાગે અને સામે વ્યક્તિ છે એમને પણ સારું થઈ જાય.
સાચું સાચું. હા
એટલે તમારા ફોટા મને મોકલશો ને, અમે યુટ્યુબમાં મૂકશું. પછી ઓલા ભાઈના હમણાં ફોટા મંગાવી લઉં છું, પણ એની ઉંમર 50 વર્ષ જેવું છે.
હા હા, કાંઈ વાંધો નહીં, ભલે 50 વર્ષ છે ને એટલા માટે, કેમ કે મારે બાબો સાથે છે, બાબાની આપણે બોલી કરવાની છે.
ઓકે, આ હું વાત કરું છું. ઓકે, આપણે બાબાની ઉંમર કેવડી છે?
બરોબર, કેમ કે મને કોઈ રાખનાર તો છે જ નહીં.
જો બાબાની ઉંમર કેવડી છે?
મારા બાબુ અત્યારે 10મું પાસ થયો છે, 10મામાં 90% લાવ્યો ને 11માં સાયન્સ રાખ્યું છે સાહેબ.
ઓકે સાહેબ, હાલો હવે મને તમારો ફોટો મોકલો અને હું ઈવડે ભાઈને વાત કરું છું, એના ફોટા હું હમણાં તમારા મોકલું છું. એટલે છે ને તમારું બને ત્યાં સુધી સારું થાય અને રોહિદાસ બાપા તમારું જીવન સારું હલાવે અને સારા વિચારથી સારી રીતે જીવો એવું અમે તમારો પ્રયત્ન કરી દઈએ.
હા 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 હા, ઓકે. હા, અને કરજો બાપા, 100% કરી જ નાખવું છે કે હવે હું કંટાળી ગઈ છું.
ઓકે,
કેમ કે એકલા રહી રહીને બધું ઘઉં ચોખા લેવા જવું, ગામમાં જવાનું, બજારમાં જવાનું, કામ કરવાનું, ટિફિન કરવાના, એટલે એટલા માટે હવે એમ થઈ ગયું હવે એકલા જીવન જાય એવું કોઈ શક્યતા જ નથી.
હા, હું એમનો
કેમ કે બાબો મોટો થતો જાય, એને આપણે બધા અરમાન પૂરા કરી શકવી એવી કોઈ આવક જ નથી આપણી પાસે.
અમારે મુદ્દો શું છે ખબર છે કે એક સ્ત્રી છે ને, એક પુરુષનું જીવન સ્ત્રી હોય છે, સ્ત્રીનું જીવન પુરુષ હોય છે.
હા હા, બરોબર. હા
હા, પણ સંસ્કારને લાછન ન લાગે. અત્યારે જે ફ્રોડ મેરેજ કરે છે, છોકરીઓ બૈરાઓ બીજા પુરુષને ફસાવે છે, એના પૈસા દાગીના આવું બધું ઉઠાંતરી કરીને વયું જાય છે.
હા, પણ આપણે ગુજરાતની છોકરીઓ નહીં, વલસાડ, નડિયાદ ને એ બાજુ બાજુ.
હા હા હા, પણ મુદ્દો એ બેન, મારું કહેવાનો મિનિંગ શું છે કે પછી આ જીવન છે ને એમાં સુખ દુઃખ બધું આવે, એ સહન કરીને ઘર હલાવવું ને એ લગ્ન કરવા એ હેલા છે.
છે. હા,
લગ્ન કરવા ગ્રંથિથી જોડાવવું સહેલી બાબત છે, પ્રેમ કરવો ને એ તો 5 મિનિટમાં થઈ જાય.
એટલે પછી પસ્તાવું પડે.
પ્રેમ નિભાવો એ જિંદગી ભર આખું કઠણ પડી જાય છે.
હા હા, તમારા એક એક શબ્દ બધા હું લખું છું કાંઈ.
કે તેનો
હું તમે જે જે સાખી બોલો છો ને એ કાંઈ મિનિમમ એક હપ્તાથી હું જોઉં છું ને, હું આમ એક એક સાખી મને આમ બહુ યાદ આવે એમ કે મેં આવું બધું બહુ સાંભળ્યું છે, સંતોના ચરણોમાં મેં રહીને બહુ સાંભળ્યું છે કે આજે મારા ગુરુ આજે મહાન જ છે એમ, શિપ્રાગીરી બાપુ.
હા હા, એટલે હાજી હાજી, ભલે કાંઈ વાંધો નહીં.
હા,
એટલે અત્યારે આપણે અત્યારે તમારા હસબન્ડ હાજર નથી ને?
નહીં નહીં નહીં, ઘણા વર્ષથી નથી બાપા.
ઓકે ઓકે, હાજી હાજી. એના પરિવારમાંથી ડિવોર્સ બિવોર્સ લઈ લીધા એવો કોઈ પ્રોબ્લેમ ઊભો થાય એવું પ્રયત્ન નથી ને?
નહીં નહીં, કોઈ સંભાળી લેતું નથી. બાબલો મારો 3 વર્ષનો હતો ને અમે ત્યાં ગયો, તમને કોઈ આવો એમ ન કે કોઈ પાણી નહીં પૂછે નહીં, એમ કે તમારું અહીંયા શું કામ છે, અમારું હતું તો વયું ગયું એમ કે બધા.
ઓકે, હાલો હું છે ને હમણાં ઓલા ભાઈની ફોન કરી લઉં છું. કોને? ઓલો જે મુંબઈ વાળા છે ને.
હા.